ભારત સરકારે હાલમાં જ ઓનલાઈન ગેમિંગ ઉપર પ્રતિબંધ મૂકીને તમારી જાણ બહાર એક બહુ મોટો ખેલ પાડી દીધો, જેના કારણે એક જ ઝાટકે કરોડો યુવાન બેરોજગાર તો થઈ જ ગયા અને ગુજરાતમાં આવા સટ્ટાબાજ છોકરાઓના સગપણ પણ અટકી જાય એવી પરિસ્થિતિ ઊભી થઈ. સરકારનું કહેવું છે કે આ ઓનલાઈન ગેમિંગ એક પ્રકારનો સટ્ટો અને લોટરી સિસ્ટમ છે, જે વ્યક્તિને એની આદત લગાવીને આર્થિક રીતે પાયમાલ કરી શકે છે.
भगवान करे मुझे इसकी आदत न लगे।
તમને થશે કે આ સરકારને કેટલી ચિંતા છે ભારતના યુવાનોની, પણ જરાક થોભો, અસલી ખેલ અહીં જ કરવામાં આવ્યો છે એવું લાગી રહ્યું છે.
आप ક્રોનોલોજી સમજ લીજીએ.
ભારતમાં ઓનલાઈન ગેમિંગનું જે બૂમિંગ છે તે કોવિડ પછી અચાનક વધી જાય છે. 2024માં સુપ્રીમ કોર્ટ ચંદા દો ધંધા લોનો મોડેલનું ભાંડો ફોડી નાખે છે, જેમાં બહાર આવે છે કે ફ્યુચર ગેમિંગ કંપની સત્તાધારી પક્ષને ઐતિહાસિક 1368 કરોડનું ચૂંટણી ફંડ આપે છે. હવે ઇલેક્ટોરલ બોન્ડ થઈ ગયા બંધ, એટલે આવી કંપનીઓ પાસેથી વ્હાઇટમાં ફંડ લેવાનો રસ્તો બંધ થઈ ગયો છે. તો પછી આવી ઓનલાઈન ગેમિંગનું કામ શું છે? એટલે દુકાન. આ તો તાક્યું હતું પહેલું નિશાન, ખરો ખેલ હવે શરૂ થાય છે. આ બિલની અંદર છાનામાના સત્તાધારી અધિકારીઓને એક એવી સત્તા આપી દેવામાં આવી છે કે જેના આધારે તેઓ કોર્ટના વોરંટ વગર આવી કંપનીઓની જપ્તી અને તપાસ પણ કરી શકે છે. તમને ખબર ના પડે એ રીતે ધીરે ધીરે છેલ્લા 10 વર્ષમાં આવી કેટલી સરકારી સંસ્થાનોને આવી સત્તા આપી દેવામાં આવી છે, જેમાં કોર્ટની જરૂર નહીં પડે.
मतलब बकरा बकरा हजम और बकरी पे दम।
શું આ વાત તમને આપણા દેશના ગૃહમંત્રી અને ગોદી મીડિયાએ જણાવી છે?
નહીં.
તો શું આ કાયદાની અંદર આ સરકારી અધિકારીઓને અપાયેલી સત્તા એ વિરોધીઓને દબાવવા માટે અને કોઈની પણ પાસેથી ચંદો ઉઘરાવવા માટે છે? શું ધીરે ધીરે લોકતંત્રના મુખ્ય આધાર ન્યાયતંત્રનો કાંટો કાઢવામાં આવી રહ્યો છે, જેથી તમે કોઈની પાસે ન્યાય માંગવા જઈ જ ના શકો?
अरे देवा, ये गड़बड़ है बाबा।
તમને શું લાગે છે, સરકાર કોર્ટોને બાયપાસ શા માટે કરી રહી હશે? કોમેન્ટ કરીને જરૂર જણાવજો.